આજે આપણે ધોરણ નવ ગુજરાતી પાઠ ચાર ગોપાળ બાપા એ પાઠ વિશે જોવાના છીએ. ગોપાળ બાપાના લેખક છે મનુભાઈ પંચોલી. એમનો જન્મ બે અગિયાર ઓગણીસો ને ચૌદમાં થયેલો અને એમનું મૃત્યુ અઠ્ઠાવીસ સોરી ઓગણત્રીસ આઠ બે હજાર એકમાં થયું. એમનો મનુભાઈ પંચોલીનો જન્મ રાજકોટ જિલ્લામાં આવેલું વાંકાનેર તાલુકાના પંચાસિયા ગામે થયો હતો. એમણે ઘણો બધો પાઠો લખ્યા હતા, ઘણું બધું વાંચન ચિંતન કરતા હતા, જેના કારણે એમને ઇતિહાસનો ઊંડો રસ હતો, અભ્યાસી હતા. એઓ ગાંધી વિચાર ધરાવતા, ધર્મ, શિક્ષણ, ઇતિહાસ, સાહિત્ય વિશે ઊંડાણપૂર્વક લેખન પણ કર્યું હતું. તો એમણે દીપ, નિર્વાણ, સોક્રેટિસ, કુરુક્ષેત્ર વગેરે પ્રસિદ્ધ નવલકથાઓ લખી છે, જેમાં ઝેર તો પીધા છે જાણી જાણી ખૂબ જ પ્રખ્યાત થઈ ચૂકેલો ગ્રંથ. તો એ ગોપાળ બાપા પાઠની અંદર શું આવે છે એનું વિવેચન આપણે અત્યારે જોઈએ. ટૂંકમાં જોઈ લઈએ પહેલા કે ગોપાળ બાપા મનુભાઈ પંચોલીના દર્શકની બૃહન્નવલ ઝેર તો પીધા પીધા છે જાણી જાણી ના પ્રથમ ભાગમાંથી લેવામાં આવેલું છે. કયા શેમાંથી? ઝેર તો પીધા છે જાણી જાણી. ગોપાળ બાપા અને મહારાજ સયાજીરાવનો સંવાદ એટલે કે વાતચીતનો ઉલ્લેખ કરવામાં આવે છે અહીંયા કે પોતાના મિત્રના દીકરાને ઉછેરવા માટે ગોપાળ બાપા ઝાડી ઝાકરાળા કોતરાવાળી જમીન સયાજીરાવ પાસે માંગે છે. મિત્રના દીકરા માટે, પોતાના માટે નહીં પણ મિત્રના દીકરા માટે. એમાં ગોપાળ બાપાની નિડરતા, પરોપકાર, સમર્પણ દર્શન થાય છે. સામે પક્ષે સયાજીરાવ ઉદારતા અને માણસને પારખવાની દ્રષ્ટિ પ્રકટ થાય છે, કેમ કે સયાજીરાવ એ રાજા છે, ગોપાળ બાપા એક સામાન્ય માણસ છે, એને પારખી જાય છે. સાચું જીવતર જીવવા જીવતા ગોપાળ બાપા આપણી સંત પરંપરાના વારસદાર જેવા લાગે છે. માંડણ ભગતની ધરતીને સેવવાની ભલામણ આજના યુગને બંધ બેસતી જોવા મળે છે. તો આ પાઠ આપણે આગળ વિસ્તારપૂર્વક જોઈશું. એક જ આદમીના પુણ્યે આ કોતરોને આંબા, જાંબુડા, રાયણ, ચીકુના ઝુંડથી મહેકતા કરી મૂક્યા છે. એક જ આદમી આદમી એટલે કે ગોપાળ બાપા, એણે કોતરની આજુબાજુ સાના સાના વૃક્ષો ઉગાડ્યા છે. આંબા, જાંબુડા, રાયણ, ચીકુ જેવા વૃક્ષો ઉગાડ્યા અને મહેકતા કર્યા છે. ચાલીસ વર્ષ એ વાતને હજુ માંડ થયા છે. કેટલા વર્ષ? ચાલીસ વર્ષ. વર્ષની શિયાળાની એક સવારે એ વખતે સ્વપ્નસેવી મહારાજ શ્રીમદ સયાજીરાવ આવા એક કોતરની ભેખડ ઉપર એક બે અંગરક્ષકો સાથે ઊભા છે. પડખેના ગીરના જંગલમાંથી એક દીપડો આવ્યાના વાવડ વાત વાવડ એટલે કે વાત. શું વાત મળી હતી સયાજીરાવને? કે બાજુના જંગલમાં એક દીપડો આવી ચડ્યો છે એ વાત મળી હતી, જેના કારણે એ તરફ એઓ આવ્યા હતા. થોડાક શિકારીઓ ગોરડ બાવળના ઝાડી ઝાકરામાંથી નીચે કોતરમાં જતી કેડીએ સાવચેતીથી ઉતરી રહ્યા હતા. એ બધા ગોરડની ઝાડીમાં દેખાતા બંધ થયા.
મહારાજ દૂર દેખાતી ટેકરીઓથી દૂરબીન માંડીને જોતા હતા, ત્યાં જ કોતરમાંથી એક ખેડૂ માણસ આવીને પ્રણામ કરી થોડા ફળ ભેટ ધર્યા. કોને? સયાજીરાવ મહારાજને. કોણે આપ્યા હશે? ગોપાળ બાપાએ. મહારાજે દૂરબીન બાજુ પર મૂકીને કહ્યું, શું છે? બોર. બોર મુઠ્ઠી જેવડા. આશ્ચર્યથી મહારાજને મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, કેમ કે અત્યાર સુધી એવા મોટા બોર એમણે જોયા નહોતા. પછી પૂછ્યું, ક્યાંથી લાવ્યા? અહીંની મારી બોરડી પરથી મેં એ જાતે ઉછેરેલા છે. કોણ કહે છે? ગોપાળ બાપા. ભેટ ધરવા આવ્યા હશો? નાજી, ભેટ લેવા આવ્યો છું. પેલા મહારાજ શું કહે છે કે ભેટ ધરવા આવ્યા હશો, પણ પેલા માણસ શું કહે છે ગોપાળ બાપા કે નાજી, ભેટ લેવા આવ્યો છું. હસીને મહારાજ કહે, હા, ત્યારે તો લોભે લોભે આવ્યા છો, કહો શું અરજ છે? મહારાજ, અરજ તો એટલી જ છે કે આ કોતર મને યોગ્ય કિંમતે આપો. શું માંગે છે? કોતર. માફ કરજો, માંગણી કરીએ તો વરસ ત્રણ થઈ ગયા, કોણ દાદ દે છે? પેલા રાજાએ શું કીધું કે માંગણી કરજો. એના પાછળ કાગળિયા તે બધું કરવું પડે, એટલે કીધું હશે રાજાએ કે માંગણી કરજો. તો પેલા માણસે શું કીધું? માંગણી કરીએ તો વરસ ત્રણ થી ચાર થઈ ગયા, કોણ દાદ દે છે, કોણ ધ્યાન આપે છે? આપણે આપું શું કરશો? બોરડી ઉછેરશો? આપ એમાં શું કરશો? તો પેલા શું કહે છે કે બોરડી ઉછેરીશ. બોર પણ આ ગામડાના છોકરાઓને નથી મળતા, પણ સાચું કારણ તો એ છે કે આ બધા કોતરોનું તળ સાચું છે, અંદરના ગળામાં ધારા ભર્યા છે, ગમે ત્યાં આઠ હાથે પાણી નીકળે છે, જમીન પર કોઈની ઘાત છે, સિંગોડાના મારને જો કોઈક રીતે રોકીએ તો આમાં બનારસી લંગડો પાકે, ગરીબના અમરફળ જેવા બોર ઢગલે ઢગલે ઉતરે. તો ગોપાળ બાપા કહેવા માંગે છે કે અત્યાર સુધી આ ગામના બાળકોને બોર સુદ્ધા ખાવા મળ્યા નથી.